અમદાવાદના નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતુ માસ્ટરની ચાલી ઇન્દિરાનગર રાણીપુર ગામ ખાતે થયેલી હત્યાના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. 12મી માર્ચ શુક્રવારના રોજ આ સમગ્ર બાબતે રાત્રે 7 વાગ્યા આસપાસ એક વ્યક્તિની તેની પત્ની, શાળા અને સાસુએ મળીને હત્યા કરી હતી, જે કેસમાં જુલીબેન મેકવાન, માનકુંવર ક્રિશ્ચિયન અને જોન્ટી ક્રિશ્ચિયન આ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. સ્ટીવન નામના વ્યક્તિને તેની પત્ની સાથે મનમેળ ન હોવાથી તે અલગ રહેતો હતો. જોકે તેની દીકરીને મળવા માટે તે સાસરીમાં ગયો હતો. તે સમયે તેની પત્ની, શાળા અને સાસુએ ભેગા મળી માર મારીને મોત નિપજાવ્યું હતું અને જે મામલે નારોલમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં સામેલ ત્રણેય આરોપીઓની નારોલ પોલીસે શનિવારે બપોરે 1 વાગે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.